દાહોદમાં પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીના આગમન ટાણે શહેર સહિત જિલ્લાભરમાં રાજકીય ક્ષેત્રે પણ ગરમાવો જોવા મળી રહ્યો છે. વડાપ્રધાનના કાર્યક્રમ દરમિયાન કોઈ પ્રકારનો વિરોધ પ્રદર્શન ન થાય તે માટે વહીવટીતંત્ર તેમજ પોલીસે સભા સ્થળ અને સંભવિત રૂટને પોલીસ છાવણીમાં ફેરવી દીધો છે. એટલું જ નહીં, તંત્રે તકેદારીના ભાગરૂપે કોંગ્રેસ અને આમ આદમી પાર્ટીના અનેક અગ્રણીય નેતાઓ અને કાર્યકર્તાઓને નજરકેદ કરી દીધા હોવાની માહિતી સપાટી પર આવી રહી છે. ખાસ કરીને પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીના આગમનને લઈ પોલીસ તંત્ર અત્યંત સક્રિય મોડમાં છે. સુરક્ષા એજન્સીઓ તેમજ આઈબીને ઇન્ફોર્મેશન મળી છે કે વિરોધ પક્ષો, ખાસ કરીને કોંગ્રેસ, આમ આદમી પાર્ટી તેમજ અન્ય સામાજિક સંગઠનના કેટલાક અગ્રણીઓ તેમજ કાર્યકર્તાઓ મોંઘવારી, બેરોજગારી તેમજ સ્થાનિક પ્રશ્નોને લઈ વડાપ્રધાનના કાર્યક્રમ દરમિયાન વિરોધ પ્રદર્શન કરી શકે તેવા અણસાર પણ છે. જેના પગલે સંભવિત વિરોધને રોકવા તેમજ કાયદા અને વ્યવસ્થાની પરિસ્થિતિ જળવાઈ રહે તે માટે પોલીસ વડાપ્રધાનના આગમન પૂર્વ સંધ્યાથી જ શહેર તેમજ આસપાસના વિસ્તારોમાં કોંગ્રેસના નેતાઓ, કોંગ્રેસના સ્થાનીય નેતાઓ, પૂર્વ ધારાસભ્યો ઉપરાંત આપના જિલ્લા પ્રમુખો અને સક્રિય કાર્યકરો, તે સિવાય કેટલાક સામાજિક સંગઠનના અગ્રણીઓ પોલીસ દ્વારા આ તેમના નિવાસસ્થાને જ રોકી લીધા હોવાનું જાણવા મળી રહ્યું છે. વડાપ્રધાનના કાર્યક્રમ દરમિયાન દાહોદમાં ચુસ્ત પોલીસ બંદોબસ્ત ગોઠવવામાં આવ્યો છે અને દરેક ગતિવિધિ પર તંત્ર દ્વારા ચાંપતી નજર રાખવામાં આવી રહી છે. એટલે એવું કહી શકાય કે વડાપ્રધાન નરેન્દ્ર મોદીના આગમન ટાણે આમ આદમી પાર્ટી, કોંગ્રેસ જે વિરોધ પક્ષના છે અને વડાપ્રધાનના કાર્યક્રમમાં કોઈ વિરોધ પ્રદર્શન કરે તે પહેલા જ તેમને નજરકેદ કરી દીધા હોવાના અહેવાલો પ્રાપ્ત થઈ રહ્યા છે.